હવે ગ્રામ્ય વિસ્તારના તલાટીઓ શ્વાન ક્યાં રહેશે તે શોધવાની જવાબદારી આપવામાં આવી. સુપ્રીમ કોર્ટના જજમેન્ટ બાબતે અવારનવાર આદેશના અનુસંધાને વિકાસ કમિશનર શ્રીએ ગુજરાતમાં જાહેર કરેલ પરિપત્રમાં ગામડાઓમાં ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટીઓને પણ ગામની જાહેર જગ્યાઓ જેવી કે ધાર્મિક સ્થળ, દૂધ ભરાવતી મંડળીઓ, બસ સ્ટેશન, ગામના ચોરા ચોક વિસ્તાર હોય તેમજ વધુ પડતી જે જગ્યા ઉપર રખડતા શ્વાન ફરતા હોય એને લઈને હાલ પૂરતું સર્વે કરવાની કામગીરી સોંપવામાં આવી છે. આ કામગીરીની ગણતરીના આદેશ પ્રમાણે મહેસાણા જિલ્લા લેવલે રખડતા શ્વાનને રાખવા માટેની જગ્યાની શોધવા બાબતે જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીનને આપ્યું નિવેદન. રિપોર્ટર ભાવિન ભાવસાર, મહેસાણા.
કર્યો તલાટીઓ વિશે, એ વિશે આપનું શું કહેવું?
રિસન્ટલી માનનીય ઓનરેબલ સુપ્રીમ કોર્ટની જો જજમેન્ટ છે, તો એના સંદર્ભમાં જેવી રીતે મ્યુનિસિપલ એરિયામાં યા ઝોનમાં આ ઘણું બધું ચાલે છે, લાઈક એનિમલ બર્થ કંટ્રોલ અને રખડતા કૂતરાઓને પકડવું અને એને થોડું શેલ્ટર હોમમાં નાખી દેવાના, તો આવી રીતે હવે ગ્રામ્ય વિસ્તારમાં પણ એ પ્રકારની એક્ટિવિટી હાથ ધરવામાં આવી રહી છે. અને આમાં એક સર્વે, 10 દિવસનો સર્વે જેવું ચાલે છે, જેમાં જાહેર સ્થળ જો છે તો એવા મારા જાહેર સ્થળો કેટલા છે, તો જ્યાં વધારે એવા કૂતરાની મૂવમેન્ટ થઈ શકે અથવા તો લોકોના મૂવમેન્ટ વધારે હોય છે, તો એનો સર્વે ચાલે છે. હવે પછી એ સર્વે થયા બાદ એ નિર્ણય લેવામાં આવશે કે હવે તાલુકા લેવલે અથવા તો જિલ્લા લેવલે અથવા તો ગ્રામ્ય લેવલે કઈ જગ્યા શેલ્ટર હોમ યા એવા કૂતરાઓની અકોમોડેશન માટે આપણે જગ્યા નક્કી કરી શકીએ.